નમસ્કાર આપ જોઈ આ છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર આગામી દિવાળીના તહેવારોના સમયમાં ચોરી અને ચીલ ઝડપના બનાવો બનતા હોય છે જેમાં તસ્કર તોડકી જ્વેલર્સ અને જ્વેલરી શોપને ટાર્ગેટ કરતી હોય છે ત્યારે નવરાત્રી અને દિવાળીના તહેવારોમાં ચોરી અને ચીલ ઝડપ જેવી ઘટનાઓ અટકાવવા આંકલેશર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પીઆઈપીજી ચાવડાની અધ્યક્ષતામાં જ્વેલર્સોની બેઠક મળી હતી જેમાં સુરક્ષાને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આ બેઠકમાં જ્વેલર્સ એસોસિએશનના સભ્યોને તમામ દુકાનોમાં સીસીટીવી કેમેરા લગાવવા પીઆઈ પીજી ચાવડાએ સૂચન કર્યું હતું આ સાથે જ વિવિધ બેંકના અધિકારીઓ તેમજ અન્ય વેપારીઓને પણ તહેવારોમાં ખાસ તકેદારી રાખવા સૂચના આપવામાં આવી હતી કોઈ સંદિગ્ધ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો અંગલેશ્વર મે આજ પોલીસ थाना એ ડિવિઝન મે મીટિંગ કિયા ગયા आ, पुलिस अधीक्षक चावला जी के थ्रू इसमें सारे बैंक अधिकारी और सोनी ग्रुप के अ, अ, के अधिकारी सब आए थे इसमें पुलिस द्वारा ये जानकारी दिया गया है कि आ, आने वाले दिवाली के कुछ दिनों में सेफ्टी पर्पज रखा जाए सीसीटीवी एक्टिव रखा जाए आने जाने ट्रैफिक की व्यवस्था और सब पे कड़ी सुरक्षा रखी जाए ताकि कोई हादसा ना बने है ना सिक्योरिटी स्युक्रे, पर्पज़ से और उन्होंने आश्वासन भी दिया गया है कि पुरानी जी, जी आर डी के जवान भी तैनात कर रहे हैं सभी जगह पर छोटी छोटी जगह पर